હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. બાર આસપાસ વાગ્યા તો છે અને બસ અમે યશની રાહ જોઈ છે, એ આવી જાય એટલે એક મીનાબેન છે, એમની સાથે બે ત્રણ દિવસથી વાત થતી હતી મળવાની, તો હજી હમણાં જ રિસન્ટલી એમનો ફોન આવ્યો કે તમને એક મસ્ત જગ્યાએ જમવા જ લઈ જાય, નજીક જ છીએ, તો ફાઇનલી જાય છે જમવા માટે. યશ આવી ગયો, મૂકી દે ઉપર.
फेरसँ कथी फेर उठ कऽ देलकै?
Happy birthday.
Happy birthday.
Thank you, thank you.
આજે છે યશભાઈ નો બર્થડે.
રોડ के
હમ
મુંબઈમાં હમણાં સેલિબ્રેટ કરવાનો છે યશભાઈ નો બર્થડે.
ફૂલ જશન,
મુંબઈમાં.
ફૂલ ટસન
જશન કે જશન?
રેડી જ છે હમણાં.
ઓકે.
Thank you બધાને જે જે વિશ કરી.
ઓહ હા, હીરાબાગ ઓગણીસો પાંચ માં બન્યું. ઓગણીસો પાંચ,
મેં હમણાં નીચે વાંચ્યું, એને સુરતના જૈન છે અને આપણે ગુજરાતી છે ભાઈ, જેને બનાવડાવ્યું ને ઓનર અહીંના ગુજરાતી છે.
ઓગણીસો પાંચ એટલે ક્યાં વાત ગઈ? સો વર્ષ તો બે હજાર પાંચ માં જ થઈ ગયા હતા આને.
તો હા,
ગજબ. રનિંગ તો છે આનંદ ઇન્ટરનેટ.
લોકેશન પતી ગયું.
આ બસ આવી ગઈ.
અચ્છા
આનંદભાઈ, welcome.
અચ્છા, કેમ છો? મજામાં? હાજી.
તમે તો આટલી જગ્યાએ થાળી ખાધી હશે.
ગાજરનો હલવો બહુ, આ વસ્તુ છે ને બધી જગ્યાએ ના મજા આવે.
અહીંયા તમને બ્રેકફાસ્ટમાં મજા ના આવે.
આ છે અખરોટનો શીરો.
એટલે જ અહીંયા શિફ્ટ થઈ ગયા છે, બહુ દૂર પડે યાર અહીંયા.
નહીં નહીં, આ એક ઇવેન્ટ લાગે છે, સાઉન્ડ ને લાઇટ ને બધું મૂક્યું.
હા, એ ચોપાટી છે. This is Chowpatty.
અચ્છા,
અચ્છા, આ ચોપાટી. લંચ લીધો છે. શું ભાઈ, હું તમને સૌથી વધારે
ગાજરનો હલવો અને ગ્રીન ઊંધિયું. મેં લાઈફમાં બેસ્ટ ગ્રીન ઊંધિયું અને ગાજરનો હલવો આજે ખાધો છે.
અખરોટ બદામનો બહુ મસ્ત હતો.
અખરોટ બદામ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યો, યુનિક.
એ બહુ મસ્ત હતો.
કેવું રહ્યું બર્થડે?
બેસ્ટ.
Birthday birthday.
મસ્ત હતી હો જગ્યા.
Thank you.
શું નામ હતું?
Birla Thakars.
Birla Thakar.
અચ્છા, એનું નામ બિરલા ઠાકર છે.
હમ આ બધું એનું જ ગ્રાઉન્ડ છે, આ એનું જ ગ્રાઉન્ડ છે બધું.
વાનખેડે સ્ટેડિયમ, વાનખેડે સ્ટેડિયમ હજી પાછળ ગયું.
હા,
જો બધા આ મેસીના ટી શર્ટ પહેરીને જાય છે.
અહીંયા છે આજે મુંબઈમાં મેસી.
મુંબઈમાં છે મેસી.
Ticket no entry.
આ એનું વન ઓફ the entrance છે આ.
અચ્છા,
ઓહો, ભીડ તો જો.
આ વિધાઉટ ટિકિટ વાળાનું છે, હું આગળ લખ્યું.
હમ
હમ.
હજી તો સમય છે ને, પાંચ વાગે આવવાનો.
એટલે તો એકદમ તમને એકલા અહીંયા એટલે કાળા કાળા ઓલા વાળા જ જોવા મળે, કાળા કોટ વાળા.
હા.
અહીંયા ઓલું ટોકીસ હતું ને, થિયેટર છે અહીંયા ક્યાંક.
હા,
એ ક્યાં હતું?
રીગલ, રીગલ, રીગલ
અહીંયા જ છે ને
आगे से
આગળ, આગળ, આગળ.
આગે? હા,
હમ.
જો હવે આ બધું ફાઉન્ટન.
હવે આ બાજુ બધી બેંક આવશે જો એ રહી.
હા, બરાબર, bank of
H S B bank, Bank of India. હા, તો બધી ઓલી.
અને આગળ ઓલું ફેશન સ્ટ્રીટ છે ને,
એ ફેશન સ્ટ્રીટ, વિરેન્દ્રભાઈ, ફેશન સ્ટ્રીટ પીછે ગયા.
पीछे पीछे
હા,
પીછે ગયેલા ગયા. ઓકે.
मेट्रो वाले रास्ते में पड़ता है ना, मुंबई जिम खाना
હમ
મેટ્રો થિયેટર. આ બધું કોર્ટ, કોર્ટનું આ બિલ્ડિંગ જો જૂનું છે ને બધું, કેટલું
जाएगा।
હા, જૂની કોર્ટ.
આ પેલા ફોરેનરોએ બનાવ્યું ને એવું છે આમ.
હમ
હા, હજી ચાલુ
ये हाई कोर्ट का बिल्डिंग है.
ये लॉ है कॉलेज।
લો
કોલેજ લો
ये और ये सामने हाई कोर्ट पीछे गया।
લો લો કોલેજ. હા, હાઈ કોર્ટ પીછે ગયા. જૂના છે આ, ઓલા બ્રિટિશરોએ બનાવ્યા ને
નહીં બધા બ્રિટિશ.
બ્રિટિશરે બનાવેલા છે આ.
એ એ બિલ્ડિંગ જો બધા પથ્થરના.
હા, હોમી બાબા વિદ્યાપીઠ.
હોમી ભાભા ઇન્સ્ટિટ્યૂટ. હા,
હા.
એમાં અત્યારે અમે જે
ના ના, ખ્યાલ.
આ બધી. હા, જો પાછળ gate of India પાછળ.
gateway of India, બાજુમાં તાજ.
બસ ગેટવે જોઈ લીધો આપણે.
આ બધી બોટ જો.
હમ.
તો ઓલી લઈ જાય છે કે પ્રાઇવેટ છે અમુક?
આ આ અમુક બધી માછીમારની હોય અહીંયા, અને જે પ્રાઇવેટ લઈ જાય છે પાછળ છે.
હમ હમ
દસ વર્ષ પછી પણ એની ચેન એવી ને એવી હશે.
રિયા, આ તો અહીંયા જો કેવો મસ્ત શોરૂમ છે.
સોલ સ્ટોર અમારે અહીંયા જ છે ને આપણે.
છે તમારે ત્યાં છે સોલ સ્ટોર?
હમ હા, ફેન લોક.
ક્યાં શું છે?
ફેન બધા ભેગા થયા છે મેસીના.
હા, જો ને બાજુ
આજે દિવસે જોઈ લઈ.
સારું લાંબુ બનાવ્યું છે
હમ. બનતા. હમ.
છે ને.
वाला ये ये तो आइए, वो पीछे वाला कौन सा मंदिर है?
नहीं, ये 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 श्री महालक्ष्मी मंदिर लिखा
स्वामीनारायण
હમ મહાલક્ષ્મી મંદિર.
होएगा।
મહાલક્ષ્મી મંદિર.
पीछे वाला।
કેટલું પબ્લિક છે જો, આજે રવિવાર છે ને.
નો આવે
હમ
તો સિક્સટી ફિફ્થ એવું બધું કેટલું જોવાના આવે.
બહુ પબ્લિક છે.
હા, જેટી દરગાહ અહીંયા.
હમ ત્યાં ફોટો પાડજો પછી આપણો.
ઓકે.
મસ્ત કર્યું નહીં?
હમ પેલેડિયમ.
અરે દુબઈ જેવી ફીલ અપાવે છે.
હા,
ગ્લોબલ વિલેજ. ઓ ભૂલા પડી જાય એવડો છે. કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે મોલમાં. જાય આખો.
ડબ્બા વાળા. એને બી કઈ નથી જો જરાય. ક્યાં
ઈ માણસોથી ટેવાઈ ગયા.
તૃપ્તિ બેન ની પાણીપુરી ખાવા આવ્યા છે હવે. હા,
એ કોણ સા પાણી
મગ, બટેટા, ઓલું રગડો.
સરસ છે.
અરે મગ તૃપ્તિથી તો તળેલું નહીં
પછી અમે અમારે કેવું છે, ઓલું પાઉં આખું પાઉં
બેક વડાપાઉં હેલ્ધી જમાનો હાલે છે ને.
હા, બેટર એટલે અમે ઈ
ફ્રાય કરેલું નથી.
બેક કરેલું હેલ્ધી.
એ સારું છે.
ભાઈ, વડાપાઉં
अर्जुन भैया को कुछ काम देने का है।
થેપલા ને બધું સારું મળે છે. અને આ દુકાન છે ને આમ.
દસ કિલો અમારું વજન જયારે ઉતરી જાય ને ત્યારે અમે આ બેક વડાપાઉં ઘરે બનાવવાના છીએ. પણ કોન્સેપ્ટ ખરેખર બહુ મસ્ત હતો, ટેસ્ટ મસ્ત હતો.
બેક શેમાં કરશું ભાઈ? ટેસ્ટ સારો હતો, બેક પર લાગે જ
પાણીપુરી મને એટલી બધી ટૂંકમાં સારી, પણ વડાપાઉં એ બેક વડાપાઉંનો ટેસ્ટ મસ્ત હતો. હવે આવ્યા છીએ અમે ચાયોઝમાં ચા પીવા.
મીનાબેન બપોરથી બહુ અમને ફેરવા, સરસ જમાડ્યા અને હવે મોલમાં આવ્યા છીએ ને ચા પીવા લઈ આવ્યા છે, હે ને?
હું વિચારું છું મુંબઈના લોકો કેટલા એનર્જેટિક છે. ઓલા સેમ મમતાબેન, આ મીનાબેન, કોઈની એજ જ ન દેખાય, પતલા એટલા અને આખો દિવસ વ્યસ્ત રહેવા વાળા.
હા, યસ, હેલ્ધી ખાવા પીવાનું,
આપણે કેટલો આરામ કરી છે, મને આજે એમ થઈ ગયું હાર્ડ.
ખાવા પીવાનું હેલ્ધી કેટલું છે એ તો.
હા હા ખાવા પીવાનું એ લોકો સવારે ખાલી મગ ખાખરા અને સૂપ અને એવું જ પીવે. આપણે બે ત્રણેય ટાઈમ રોટલી, શાક, દાળ ભાતમાં જ વિચારનું આવ્યા.
હા, અમે જો આ મોલની અંદર આવ્યા હતા, ફોનિક્સ પેલેડિયમ. હવે બહાર નીકળ્યા અમે લોકો. આ છે પાવ રગડો અને આ છે પાવ ભાજી.
સ્પૂન જોઈએ, સ્પૂન પાવભાજી ટેસ્ટ કરજો. બોલે તમને શું લેવું તમારે?
મારે કાંઈ નથી લેવું.
શૂઝ
મારો બર્થડે મસ્ત બની ગયો, મારે કાંઈ નથી જોતું.
ગમે છે તમને? શૂઝ
અહીંયાથી ફાઇનલી શૂઝ લીધા, જોર્ડનનું એક લિમિટેડ એડિશન મને જે ગમતું હતું નહીં. અને ખરેખર આ લોકો પાસે બધી બ્રાન્ડનું જબરજસ્ત કલેક્શન છે.
આ ફાઇન હતા જો, free customization twelve to fifteen December New Balance.
હા, સાથે મને સોક્સ બી ફ્રી આપેલા છે,
આપણે ફ્રીમાં આપેલો તો પેલા ઓ સારું થયું ને, નો લીધા.
સોક્સ ફ્રી આપેલા છે.
આગળ જોતા હતા અમે એ લઈ
અને જો અહીંયાથી એન્ટ્રન્સમાં છે ને આ જોર્ડનનું શૂઝ હાથમાં રાખેલું છે એમને.
અહીંયા છે ને હાથમાં જો આવે.
એમ નહીં, આ જે મારે જોતું હતું ને.
ઓકે, એમાં કોઈનો ફોટો બી એમ આવી.
આજે બ્લોગ બહુ જાજો લેવાનો નથી. ફાઇનલી હોટલ આવી ગયા છીએ અને યશ નીકળી ગયો છે રાજકોટ જવા માટે. ઘણી બધી જગ્યાએ ઘણી બધી વસ્તુઓ જઈમાં અને thank you Minaben અને એમના હસબન્ડ, એ લોકોએ આજ આખો દિવસ ઘણું અમને ફેરવા અને ઘણી બધી વસ્તુઓ અલગ અલગ અમને ટેસ્ટ કરાવી.
યસ, અમે લોકો પેલા જમ્યું, પછી અમને મોલમાં લઈ ગયા. મોલનું નામ શું હતું હું ભૂલી ગઈ.
એ મેં લીધું છે બ્લોગમાં, પેરેડાઇઝ પેરેડાઇઝ કે એવું કંઈક સમથિંગ.
પેરાગ્લાઇડન કે એવું શું હતું એ સૌથી પેરેડાઇઝ કે એવું સૌથી સારો મોલ છે અહીંયાનો. એક્ઝેક્ટ તમે દુબઈ જેવી ફિલિંગ આવે. અહીંયા ક્રિસમસનું ડેકોરેશન.
હજી એનાથી ને અપમાં હતો એક મોલ, કીધું ને આપને.
હા હા એ બીજો કીધું હતું. અને ક્રિસમસનું ડેકોરેશન બહુ ફાઇન હતું ત્યાં, એ અમને મજા આવી.
હમ કે અમે અમુક જગ્યાએ શું છે, કોપીરાઇટનો ઇસ્યુ આવે એટલે ત્યાં ઓલો વાગતા હોય મ્યુઝિક, એટલે જાજુ ન લીધું હોય.
હમ પછી અમે બાંદ્રા લઈ ગયા, ત્યાં અમને ફેમસ કઈ એલ્કોઝની પાણીપુરી અને પાઉંભાજી અમે અત્યારે ટ્રાય કર્યા. પછી ત્યાંની લોકલ માર્કેટ આખી જોઈ અને આનંદે પછી શૂઝની શોપિંગ કરી.
તે કર્યું એ કંઈ નથી કીધું આમાં.
મેં કુર્તી લીધી ને, હમણાં બતાવું. એક કુર્તી લીધી મેં.
હમ હમ
હમ
જો આ મારા ફેવરિટ, ફાઇનલી મને એર જોર્ડન મને અહીંયાથી મળ્યા અને જોતા હતા એવા મળ્યા. લિમિટેડ એડિશન છે આ મોડલ, જે આપણે રાજકોટમાં જોવાય નથી મળતા.
હમ
એટલે ફાઇનલી, અને એની ઉપર આને કોટિંગ એ મને કરી દીધું છે, જે ડસ્ટ ને એવું બધું આમાં બહુ ના લાગે. આખું કોટિંગ કરેલું છે આની ઉપર.
હમ
હા, એમ દેખાય ને એવું કોટિંગ કરેલું. ત્યાં મશીન હતું, એનો છસો રૂપિયા ચાર્જ હોય, એને કોમ્પ્લિમેન્ટરી કરી દીધું.
અને શૂઝનું બહુ સારું કલેક્શન હતું નહીં ને બધા.
બહુ બહુ જબરજસ્ત.
અહીંયા અત્યારે ઓન કરીને છે, એ અત્યારે બહુ ટ્રેન્ડિંગ છે એ લોકોને.
હા, ઓન On
On on shoes ઓએન સ્વીડન સ્વીડનના છે ને.
એ અહીંના નથી. હમ એમાં મને જોયો આમ ટૂંકમાં કલર કે એવું કાંઈ નહોતું.
એમની પાસે સાત આઠ પીસ જ હતા હવે.
બાકી બાકી પુમા, નાઇકી અને ન્યૂ બેલેન્સના બહુ સરસ.
ન્યૂ બેલેન્સ નહીં સારા હતા.
હમ એ અત્યારે ટ્રેન્ડિંગ છે ન્યૂ બેલેન્સ.
અને આનંદને શૂઝ અમુક જ ગમે અને અહીંયા ગમી ગયા એ બહુ મોટી વાત કહેવાય, નકર અમને પચાસ જગ્યાએ ફેરવત શૂઝ માટે.
હમ હમ એ નાઇકીનો મેઇન બે માળનો શોરૂમ હતો ને, ત્યાં આ શૂઝ નહોતા. એની સામે ઓલું તમને બતાવ્યું ને, હા, એ એક ચેઇન છે, ત્યાં એના કરતાં સારું કલેક્શન હતું.
ફૂટ લોકર, ફૂટ લોકર. એ લોકોએ તમને સજેસ્ટ કર્યું કે તમે ફૂટ લોકરમાં જાવ એમ?
હા, એટલે મેં એ ભાઈને કીધું મારે જોર્ડન જ જોઈ છે, તમે કંઈક સજેસ્ટ કરો. મેં કીધું મુંબઈમાં ક્યાંય નહીં હોય. મને કે એક સામે છે આવડું આ, તમે ત્યાં જાઓ. એટલે આપણી સાથે જે ભાઈ હતા ને, એને એમ કીધું કે સિંગાપુરમાં એનું ચેઇન છે, એટલે આ ચેઇન છે એટલે બ્રાન્ડેડ ટ્રસ્ટ વર્ધી છે. મેં એમને ઓલાને કીધું હું ત્યાંથી લઉં તો ડી કોપી નહીં હોય ને, કારણ કે આમાં કોપી બહુ થાય શૂઝમાં.
હમ
સારા શૂઝ હોય ને એ બધા એમાં કોપી બહુ થાય, ખબર એ ન પડે એમ.
હમ
તો કે ના ના, ત્યાં ઓરિજિનલ મળશે. એટલે પછી ત્યાં ગયા અને કેટલી વેરાયટી ત્યાં જોર્ડનની મળી. એમાં આ લેટેસ્ટ હતું અને ન્યૂલી લિમિટેડ એડિશન હતું.
તો thank you Minaben અને એમના હસબન્ડ જે આખો દિવસ આજે અમારી સાથે રહ્યા, અમને ફેરવા
હમ ત્યાં સુધી પહોંચાડી દીધા.
ત્યાં અને અહીંયા સુધી અમને ડ્રોપ કરી ગયા લાસ્ટ.
હમ
બપોરે જેમ થાળી જમ્યા ને અફલાતૂન. આનંદને એનો ગાજરનો હલવો બહુ જ ભાવ્યો, નકર આનંદ ગાજરનો હલવો બહુ ખાય નહીં, મતલબ એને બહાર ઓછો ભાવે.
લીલું
અને મને અખરોટ અને બદામનો એનો હલવો, શીરો,
ગ્રીન ઊંધિયું, ગ્રીન ઊંધિયું.
ગ્રીન ઊંધિયું, જાંબુ, હજી કઈ હતી લિક્વિડમાં બાસુંદી.
હમ સબ સ્વીટ એક જ આપે છે, પણ આ તો એ લોકો રેગ્યુલર કસ્ટમર છે એટલે એમના માટે ત્રણ કોમ્પ્લિમેન્ટરી સ્વીટ આવતી હતી એમ, બે વધારે આવતી હતી એમ.
હા હા, બે વધારે આવતી હતી.
હમ
વાહ, સ્વીટ એટલે સ્વીટ એમ મજા આવી ગઈ.
મજા આવી.
ને ગ્રીન ઊંધિયું એમાં મજા આવી.
હમ
પુરાની હવેલી અંદર છે નયા.
હમ
આ ડોર બતાવો જો આમ જઈને, આમ કોઈને એમ લાગશે
જો કેવું મસ્ત લાગે વ્યૂ, સુપર.
બહારથી છે ને કોઈને એવું લાગે કેટલું જૂનું બિલ્ડિંગ છે નોડિયા વાળું, તો અંદરથી તમે રૂમ જો મસ્ત નવા.
આ શૂટિંગ માટે બહુ મસ્ત જગ્યા છે, તમે જોઈ શકો છો.
હજી બહાર કર્યું નથી તમે.
આપણે ક્યાં નવરા હોય છે. હમ
અહીંયા એક મૂવીનું શું ફોટો કે શૂટ થયું છે એ કીધું તું મને ગઈકાલે, યાદ નથી.
હમ ચાલો હવે
મેં આ વ્હાઈટ કુર્તી ત્યાં બાંદ્રામાં અમે જેવા ઉતરા ને કારની બહાર,
અમે સામે પાણીપુરી ખાવા જતા હતા ને આને પાણીપુરીની જગ્યાએ સામે એ બાપા દેખાઈ ગયા કે આમાં હાથ ખેંચતો હોય ને એમ સીધી હાલી જ ગઈ.
બાપા બાપા નો તો ભાઈ હતા એ એલ્કોઝની એક્ઝેક્ટ સામે અમે ઉતરા ને તો એ દુકાનની બહાર એના ત્રણ જ એંગલ હો ખાલી ટીંગાડેલા, એકમાં દસ થી બાર કુર્તી, ત્રીસેક કુર્તી હશે.
આઈ ભાઈ હાલો
એમાં મેં આ કુર્તી એક જોઈ ને બાકી બધી ઓલી હતી આપણે લખનવી ને એવી બધી લોંગ. આ મને એવી ગમી ગઈ, એવી ગમી ગઈ ને કેટલી મસ્ત છે, જોયું ને તમે? છે ને સરસ.
હમ
આ હજી મેં રાજકોટમાં આવી નથી જોઈ ટૂંકમાં.
હમ
અહીંયા સારું હતું આ વાળું, એટલે મેં લઈ લીધી આ.
ગુડ. તો ચાલો આ બ્લોગને હવે અમે વિરામ આપી છીએ. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.